હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો રોજની જેમ આજે પણ મસ્ત સવાર થઈ ગઈ છે અને આજે પણ આપણે નાહી ધોઈ તૈયાર થઈ ગયા છે અને આપણે રોજની જેમ ઘરના કામનું રૂટિન ચાલુ કરવાનું છે. સવાર સવારમાં રોજે તો એ જ હોય. તો મિત્રો, અત્યારે ટાઈમ થયો છે 11:30નો અને આજે તો છે ને બહુ ઉતાવળ હતી ને એટલે વ્લોગ લેવાનો જ નહોતો. સવારમાં થોડીક વાર લીધો હતો, કેમ કે સ્કૂલ ચાલુ થઈ છે ને તો 2 દિવસથી એમાં ને એમાં જ છે કે ચોપડા નથી ને ઓલી નોટ નથી ને ઓલી નોટ નથી ને, એટલે કેમ દિવસ વયો જાય છે ને ખબર નથી પડતી ઘરના કામમાં અને એ સ્કૂલની બધી તૈયારીમાં. એટલે આજ તો સવાર સવારમાં બ્લોગ લેવાનો જ નહીં, થોડોક લેવાનો હતો. પછી સીધા 11:30એ છોકરીઓને બેયને તૈયાર કરી રસોઈ બનાવીને જમવા બેહાડી દીધું. પછી મેં કીધું થોડોક બ્લોગ લઈ લો. અને સવારમાં છે ને એના ચોપડા બધું તૈયાર કરવાનું હતું એટલે વાર લાગે છે એમાં થોડીક. આ નોટ ન હોય ને ઓલી ન હોય ને. કાલ સવારમાંથી અમે ગયા હતા તે બપોર સુધી 4 જગ્યાએ રખડ્યા ને તો હજી 2 ચોપડા ઘટે છે, ચોપડા જ નથી ક્યાંય મળતા. અને જો અહીંયા એને બેયને ફટાફટ જમવા બેહાડી દીધી છે. આને ખાટું મીઠું રોટલીનું શાક ખાવું હતું એટલે એને એ બનાવી દીધું. અને આને મગનું શાક ને રોટલી ખાય છે એ, એને છાશ ન ભાવે. તો ફેમિલી, અત્યારે 2 વાગી ગયા છે અને આપણે બધું કામ કરીને નવરા થઈ ગયા છે. અને આ ભાઈ જો દાદરે ચડ્યા, જો અહીંયા ચડી અને અહીંયા સામો કાચ છે ને તો અહીંયા નખરા કરે ઈ, એટલે કાચમાં એ દેખાય. જો ને ઊભો ઊભો નખરા કરતો હોય ઈ. પોતે દેખાય ને કાચમાં એટલે. અને એ અહીંયા ચડી ગયો છે. જો જો બધું કામ પતી ગયું છે અને હવે નવરી થઈ, પણ હજી એમ તો નવરી નથી થઈ. હજી આ જો કપડાં પડ્યા છે એક ઢગલો હંકેલવાના. હવે આ ભાઈને હુવડાવીશ ને પછી થશે, થોડી મરાશે. હું છે ને નવરી થઈ અને પછી મેં આ ઘી બનાવ્યું, કે ઘી હું ઘરે જ બનાવું છું, બહારથી નથી લેતી, મારે ઘી ઘરે બની જાય છે એટલે ઘી બનાવ્યું. અને આ ભાઈ છે ને એને આ બ્લેન્કેટ છે ને એ મૂકતો જ ન હોય, એક જ બ્લેન્કેટ છે એને બહુ ગમે છે, ધોવાય ન દે. પછી મેં એને ફાડીને 2 કટકા કરી નાખ્યા. હા, એટલે બે કટકેથી એક કટકો ધોવામાં નાખવાનો ને એકથી એ રમે. તો આખો દિવસ આમ કટકેથી રમતો હોય, એની બહુ ગમે છે. ઘણા છોકરાની એવી આદત હોય અને અમારા ભાઈની આદત પડી છે. હી આંશ, કાનો, હાલે હાલો હું ટાટા જાઉં છું. જો <laughs> એ ઓઢીને રમતો જ હોય આમ. જો હશે, લાય મન દે, લાય મન દે ઈ.
એટલે એ દે નહીં ને, મને ધોવાય ન દે. ધોવો હોય ને તોય મારે એને માંડ માંડ ધોવો પડતો. એટલે મેં બે કટકા કરી નાખ્યા, તો એક કટકો ધોવામાં નાખું અને એક કટકાથી રમે છે ને ફેમિલી. કાલ તો મેં વ્લોગ નહોતો લીધો, કેમ કે બહુ બધું કામ હતું. હમણાં છોકરીઓને સ્કૂલ ખુલ્લી છે ને, તો બધું તૈયાર કરવાનું ને ચોપડા ના ને બધું કામ હાલતું હોય, સ્કૂલના ડ્રેસ ને એવું. અને પ્રિયલબેનને અમારે છે ને ડ્રેસમાં બહુ તકલીફ થતી હતી. લંબાઈ લેવા જાય ને તો કમરેથી મોટો આવતો હતો અને કમર લેવા જઈને, કમરેથી બરાબર લેવા જઈને તો લંબાઈથી ટૂંકો પડતો હતો. પછી અમે છે ને આ પેન્ટ છે એનું સ્કૂલનું, આ મોટું લીધું, બહુ મોટું લીધું. આમ લંબાઈ બરાબર લીધી અને કમર તો બહુ મોટી આવી. લંબાઈ લીધી ને એટલે કમર એ મોટી આવી. તો એ છે ને મેં ખોલી નાખ્યું છે. જો અહીં કમરેથી, આ કમરેથી ખોલી નાખ્યું છે પેન્ટ. જો હું બતાવું, આ પેન્ટ છે ને કમરેથી ખોલેલું છે, આ કમર છે. એટલે હવે આ ભાઈને બપોર હુવડાવી અને હું પછી આ છે ને રિપેરિંગ કરીશ, કમર ટૂંકી કરી નાખીશ આમ. ને કમર બરાબર માપની લેવા જતા હતા ને તો લંબાઈ ઘટતી હતી, બહુ લાંબી છે ને એટલે. એટલે આ બધું રિપેરિંગ કરવાનું છે. અહીંયા પડ્યું છે એ બધું રિપેરિંગનું જ છે, એ બધું રિપેરિંગ કરવાનું છે, સિલાઈ મારવાનું ને એવું બધું. અને એક બેનનું બ્લાઉઝ હતું ને, એ બ્લાઉઝ એ પૂરું કરી દીધું કાલે મેં. જો આ બ્લાઉઝ સીવું, આ પૂરું કર્યું. હા, કે આવા કામ મારા હાલતા હોય બપોરે, એટલે કાલ વ્લોગ લેવાનો નહોતો. તો ફેમિલી છે ને 4 વાગી ગયા છે અને હું થોડીક વાર સૂઈ ગઈ હતી, પછી ઉઠી ગઈ ફટાફટ, કેમ કે બહુ ઝાઝું મને સુવાનું નહોતું. હું છે ને અને અહીંયા હુવડાવતા હુવડાવતા એને હિંચકો નાખતા નાખતા અહીંયા જ સૂઈ ગઈ હતી. બહુ થાકી ગઈ હતી ને એટલે અહીંયા હિંચકો નાખીને એ સૂઈ ગયો ને એટલે હું સૂઈ ગઈ. અને આ કપડાં અહીં પડ્યા હતા ને તોય મને હંકેલવાનું મન ન થયું. પછી મેં ઉઠીને હંકેલ્યા, 4 વાગે ઉઠી ગઈ, કપડાં હંકેલ્યા અને મોઢું બોઢું ધોઈ અને પછી ચા બનાવી. મને છે ને ચા વગર નો મજા આવે. મારે 3 વાગે ને ત્યાં ચા પીવા જોઈએ. 3 વાગે ને ત્યાં હું ચા પી લઉં. પણ હમણાં છે ને સ્કૂલ ચાલુ થઈ છે ને તો થાકી જાઉં છું, એટલે ચા મોડી પીવશું. ત્યારે 4 વાગે ચા બનાવી. જો મેં મારે એક રકાબી ચા જોઈએ રોંઢે. આમ ચા પીવું ને એટલે મને મજા આવે. અને આ ઘી મેં બનાવ્યું હતું ને તો મેં ગાળ્યું નહીં અને એમને સૂઈ ગઈ. તો એ આ સૂતો છે ને તો હું થોડીક વાર સૂઈ લઉં, નકર પછી કાંઈ સુવાય ન દે અને આરામય ન થાય એવું થાય. ને આ મારે કોકો બનાવવાનો હતો. છોકરીઓ સ્કૂલે ગઈ ને તો મને કહેતી ગઈ હતી, મમ્મી કોકો બનાવી રાખજે, આમ આવીને ત્યાં ઠંડો થઈ જાય એમ. તો એ મેં કોકોય બનાવ્યો નથી, હું કોકો બનાવીશું. કે ચા પાણી પીને પછી આ કપડાં બપડા મૂકીને કોકો બનાવીશ.
અને આ બપોર આ કપડાનું રિપેરિંગ કરવાનું તો એ ન કર્યું અને કાંઈ ન થયું, એટલે હુઈ ગઈ. અને મારા ઘરમાં છે ને ચાની આદત કોઈને નથી, મારે એકને જ છે, એટલે હું એક કરીને પી લઉં. મારા સસરા છે એ સૂતા હોય, ઉપર સૂતા હોય, કેમ કે એ છે ને દૂધ બાટવા જાય 3 વાગે, દૂધની એજન્સી છે એટલે 3 વાગે દૂધ બાટવા જાય ને તો 7 વાગે વહી આવે, પછી ભાખરી ખાઈને પાછા જાય તો 2:30 વાગે આવે, એટલે 2:30 વાગે આવીને ખાઈને સૂઈ ગયા હોય તો 5 વાગ્યા સુધી સૂશે, પછી ઉઠીને ઘડીક બહાર જાય. એટલે ચાની આદત કોઈને નથી, મારે એકને જ છે, એટલે હું એક બનાવીને પી લઉં 3 વાગે, કોઈની વાટ જોવાની તો હોય નહીં. અને આ મારા સાસુ છે જે કોરોનામાં ઓફ થઈ ગયા છે, એટલે બધું કામ ઘરનું જાતે જ કરવાનું હોય, કોઈ છે નહીં કામ કરવાવાળું, છોકરાઓનું ઘરનું બધું. અને મારે છે ને એક કોમેન્ટ હતી વૈશાલીબેનની કે તમે રોજ બ્લોગ બનાવજો એમ. વૈશાલીબેનની કોમેન્ટ હતી રોજ બ્લોગ બનાવજો, તો thank you વૈશાલીબેન, ટ્રાય કરીશ જરૂર રોજ બ્લોગ બનાવવા માટે. આ દૂધ છે, એને ખાંડ નાખીને આપણે ગરમ કરવા મૂકી દઈશું. ખાંડ નાખી, જેવો ગળ્યો ખાતા હોય એવો ખાંડ, એટલી ખાંડ નાખી દેવાનું, એને છે ને ગરમ કરવા મૂકી દેવાનું. પછી આ તૈયાર કરી લેવાનું. આમાંય દૂધ છે, આમાંય દૂધ જ છે. પછી એમાં છે ને આ custard powder, vanilla custard powder એ નાખવાનું ઘાટું કરવા માટે, આનાથી ઘાટું થાય. અને આ છે કોકો પાવડર, પણ આ છે ને ફેમિલી, આ મીઠો કોકો છે, ખાંડ ભેળવીને આવ્યું છે ઉપરથી, તોય આપણે ઘરે ખાંડ નાખવી જ પડે, કેમ કે આમાં બહુ એટલો બધો ગળ્યો નથી થતો. તો તમારે છે ને આની જગ્યાએ કડવો કોકો લેવાનો, એટલે એનો સ્વાદય સારો આવે અને કોકોય મસ્ત બને, કલરમાંય સારો દેખાય. આ કલરમાં તો બહુ જાદુ જેવો લાગે, દેખાય નહીં બહુ સારું, પણ મારે આ આવી ગયો છે, નકર હું કડવો કોકો જ લઉં. એટલે આ બેયને મિક્સ કરી, દૂધમાં મિક્સ કરી, પછી બ્લેન્ડર મારવાનું. બ્લેન્ડરથી મારે બ્લેન્ડર મારીશ ને એટલે હિયાંશભાઈ ઉઠી જાય, પણ તોય કાંઈ નહીં, મારવું તો પડશે જ તે. અને આ દૂધને છે ને આમ હલાવતા રહેવાનું. બ્લેન્ડર મારીશ ને એટલે હિયાંશભાઈ જાગી જાય. બ્લેન્ડર મારી દેવાનું.
એટલે છે ને ગાંઠા ન રહે. આને બ્લેન્ડર મારો ને તો જ મસ્ત મિક્સ થઈ જાય, નકર ગાંઠા રહે તો આમાં ઓગળે નહીં સારું. પછી આને આમાં નાખી દેવાનું. આમાં નાખી અને પછી હવે છે ને જ્યાં સુધી ઘાટું ન થાય ને ત્યાં સુધી હલાવતા જ રહેવાનું, નકર છે ને નીચે બેસી જાય. આમ ઘાટું ન થાય ને જ્યાં સુધી બરાબર ઘાટું, ત્યાં સુધી આમ એક ધારું સતત ફેરવા કરવાનું, નકર નીચે બેસી જાય તો મજા ન આવે, કોકો વાસ આવે, દાઝી જાય ને તો. સાઈડમાં નાના મોટા કામ થઈ જાય અહીંયા ઊભા ઊભા. હજી તો બહુ ન જરૂર પડે, પછી એને સતત એક ધારું ફેરવા કરવું પડે, નકર તો છે ને બેસી જાય કોકો તો વાસ આવે ને એટલે મજા ન આવે પીવાની. હારવાર બધું કામ કરવું પડે. અને એક જ ધારું આમ આમ એક જ ફેરવવાનું. જ્યાં સુધી ઘાટો ન થાય, આપણને એમ ન લાગે કે હવે ઘાટવાનું, પછી આને ઠારીને ફ્રીજમાં મૂકી દેવાનું, એટલે ઘાટો મસ્ત થઈ જાય ને ઠંડો થઈ જાય ને પીવાની મજા આવે. પછી છે ને આમાં આઈસ્ક્રીમ નાખીને પીવાનું. વેનીલા આઈસ્ક્રીમ આવે ને, vanilla ice cream, vanilla flavour, એ નાખો ને તો બહુ મજા આવે. અને હરવાર આપણે બીજું કામ કરતા જઈએ. ફેમિલી, બબે ત્રણ ત્રણ કામ એક હારે કરું છું ને તોય માંડ મેળ આવે છે. વાસણ પડાવતી જાઉં. પછી મારે શાક લેવા જવાનું છે. હું સવારમાં તે એક કામ મારથી, હું ત્રણ ત્રણ કામ એક હારે કરતી હોય સવારમાં તે, ત્યારે માંડ મેળ આવે છે. એક એક કામ કરું ને તો ભેગું જ ન થાય કાંઈ, તો બહુ મોડું થઈ જાય. તો ફેમિલી, કોકો બનીને તૈયાર થઈ ગયો છે, મસ્ત ઘાટો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. જો આવો ઘાટો થઈ જાય ને, આમ આમ આવો ઘાટો થઈ જાય ને ત્યારે બંધ કરી દેવાનો ગેસ. હજી તો ગરમ છે બહુ, એટલે આને છે ને બીજી તપેલીમાં ફેરવી લઈશ, એટલે આ તપેલી ઉટકાઈ જાય.
જો બધુંય થઈ ગયું, કોકોય થઈ ગયો, ઘી ગળાઈ ગયું, એ ભરાઈ ગયું, ચા બનાવીને ચાય પી લીધી, પણ એની હારોહાર એટલા વાસણય થઈ ગયા. જો હવે એ ઉટકવા પડશે. એટલે હિયાંશભાઈ હુતા છે ને ત્યાં ફટાફટ એટલા વાસણ ઉટકી નાખું. 5 વાગવા આવ્યા હશે. એટલે હવે આ છોકરીઓ કાંઈ અત્યારે તો નહીં પીએ કે રાતે પીશે. હવે અત્યારે આવીને નાસ્તો કરીને ફ્રેશ થઈ નાહી ધોઈને પાછું લેસન કરવા બેસી જાય. મારે જે શાકે લેવા જવાનું બાકી છે, 5 તો વાગી ગયા અને હજી આ ભાઈ જો હુતા છે અહીંયા. એ ભાઈ હુતા હોય ને તો હું બધું કામ પતાવી દઉં. તો ફેમિલી, 5:30 થઈ ગયા છે. મેં આપણે બહાર નીકળીને જોયું તો રાષ્ટ્રગીત ગવાતું હતું. એટલે ત્યાં અહીંયા રાષ્ટ્રગીત ગવાતું હોય ને પછી હું જાઉં બહાર નીકળીને જોઉં 5:30 કે રાષ્ટ્રગીત ગવાય છે પછી જાઉં. હું અહીંથી પહોંચું ને ત્યાં ગેટે પહોંચી ગયું હોય. એટલે હું બે બેનો લેવા જાઉં છું. 5:30 થઈ ગયા છે, રાષ્ટ્રગીત ગવાઈ ગયું છે, એટલે અહીંથી હું પહોંચીશ ને ત્યાં ગેટે પહોંચી જાય સ્કૂલના. અને આ ભાઈ છે ને હુતા છે હજી, 5:30 થયા તોય, કેમ કે બપોર મોડો હૂતો હતો. તો હવે એને બાજુવાળાનું કહેતી જઈશ કે આને હૂતો છે, ધ્યાન રાખજો એમ. તો સારું હાલો, હું લઈ આવું પેલા. તો ફેમિલી, અહીંયા વ્લોગનો એન્ડિંગ કરું છું હું. કેવો લાગ્યો મારો વ્લોગ જરૂરથી કોમેન્ટમાં કહેજો અને મારી ચેનલને લાઇક, શેર અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું કાલે નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી હસતા રહેજો અને હસાવતા રહેજો. જય માતાજી.